પોરબંદરમાં પી.યુ.સી. સેન્ટર ચલાવનાર પાસેથી ફિટનેસ સર્ટી માટે 5 હજારની લાંચ લેતા સહાયક મોટર વાહન નિરીક્ષક રંગે હાથે ઝડપાયો હતો. એ સિવાય પાણી પુરવઠા બોર્ડની મદદનીશ મહિલા ઇજનેર ક્લાસ-૨ અને બે રોજમદાર રૂ. 7 હજારની લાંચ લેતા ઝડપાયા હતા. તે તમામ તારીખ 18 સુધી રિમાન્ડ પર છે. પોરબંદરના દેગામ ખાતે આવેલ આર.ટી.ઓ. કચેરીમાં સહાયક મોટર વાહન નિરીક્ષક તરીકે ફરજ બજાવતા સામંત ખીમાભાઈ કોડિયાતરે પી.યુ.સી. સેન્ટર ચલાવનાર પાસે રૂ. 5 હજારની રકમ લેતા ઝડપાયા હતા. જેમાં આર.ટી.ઓ. કચેરી દ્વારા વાહનોના રીપાસિંગ અંગેનો કેમ્પ ગત તારીખ 28/3ના રોજ ચિંગરિયા ગામ ખાતે યોજવામાં આવ્યો હતો. જેમાં ફરિયાદીએ પોતાના ગ્રાહકોના વાહનોના રીપાસિંગના ભરેલ ફોર્મની એપોઇન્ટમેન્ટ આધારે જુદા જુદા 12 વાહનોના ફિટનેસ સર્ટી મેળવવા કેમ્પમાં વાહનો તથા વાહનોના માલિક સાથે હાજર રહ્યા હતા. તે સમયે સામતે વાહન રીપાસિંગ કરી સર્ટી આપવાના વ્યવહાર પેટે પ્રથમ રૂ. 15,700ની લાંચની માંગણી કરી તે પૈકી રૂ. 10,700 લઈ લીધા હતા અને બાકીના રૂ. 5,000 આપશે તો જ વાહનોના ફિટનેસ સર્ટી આપશે તેમ જણાવ્યું હતું. પરંતુ ફરિયાદી લાંચની રકમ આપવા માંગતા ન હોવાથી એસીબીનો સંપર્ક કરતા એસીબી દ્વારા ટ્રેપ ગોઠવવામાં આવી હતી. જેમાં સામતે હેતુલક્ષી વાતચીત કરી રૂ. 5 હજારની લાંચના નાણાંની માંગણી કરી સ્વીકારતા ઝડપાયો હતો. એ સિવાય પોરબંદરમાં રહેતા ફરિયાદીએ પાણી પુરવઠા જાહેર બાંધકામ વિભાગની કચેરીનું સમારકામ કર્યું હતું, જે અંગેનું બિલ પાસ કરાવવા માટે પાણી પુરવઠા બોર્ડના વર્ગ 2ના અધિકારી મદદનીશ ઇજનેર દીપ્તિબેન સતીશભાઈ થાનકીએ સહી તથા અભિપ્રાય આપવા બદલ કુલ મંજૂર રકમના 1% લેખે રૂ. 7,000 લાંચની માંગણી કરી હતી. આ લાંચ રકમ ફરિયાદી આપવા માંગતો ન હોવાથી તેઓએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી. આથી એસીબીએ લાંચનું છટકું ગોઠવ્યું હતું, જે છટકા દરમિયાન ત્રણેય આક્ષેપિતોએ લાંચની માંગણી કરી ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી હતી. જેમાં મસરી અને દીપ્તિની હાજરીમાં તેઓએ તેમના વતી રકમ દીપક સોલંકીને આપી દેવા જણાવ્યું હતું અને દીપક તેની જ ઓફિસમાં રૂ. 7 હજારની લાંચ લેતા ઝડપાઈ ગયો હતો. પોરબંદરમાં 2 કલાકના ગાળામાં જ બે સરકારી કચેરીઓમાં એસીબીના ટ્રેપમાં ક્લાસ-২ એન્જિનિયર અને આરટીઓના અધિકારી સહિત ત્રણ ઝડપાતા શહેરભરમાં ચકચાર મચી છે, તો લાંચિયા સરકારી કર્મચારીઓ અને અધિકારીઓમાં ફફડાટ જોવા મળે છે. બીજી તરફ તમામને રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે આગામી તારીખ 18 સુધી રિમાન્ડ મંજૂર કર્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.